ખૂબ જ વ્યથિત હૃદયે મારે આપની સાથે આ વાત કરવી પડે છે. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં, છાપામાં હું જુનાગઢના પ્રકરણ વિશે સાંભળું છું અને વાંચું છું. હકીકતમાં કોકના ખંભે કોક બંદૂક મૂકીને ફોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એવું મને લાગે છે. આ લડાઈ માત્ર સાધુ સમાજના વર્ચસ્વ માટે નથી. મારે આમાં વચ્ચે બોલવું નહોતું, પણ મારા ગુરુદેવ હરિગીરી બાપુને વચ્ચે લાવીને જે બેફામ આક્ષેપ કરવામાં આવ્યા છે તેનાથી હું ખૂબ જ વ્યથિત થયો છું. અને દાદાગીરીથી જો એમ કહેવામાં આવતું હોય કે અમે ભવનાથમાં નહીં ઘૂસવા દેવી, તો કોકના બાપની જાગીર તો ભવનાથ નથી ને, અને ગુજરાત કોઈના બાપની જાગીર નથી. ખરેખર આ યુદ્ધની, આ લડાઈની, આ સંઘર્ષની, આ માનસિક સ્પર્ધાની વાતની શરૂઆત ઉજ્જૈનના કુંભ મેળામાંથી થાય છે. આપને કોઈને ખબર નથી, આ ખૂબ જ અંદરની વાત છે, એ હું આપની સમક્ષ રજૂ કરવા આવ્યો છું. કુંભ મેળામાં એક ગર્ગવંશી મહેન્દ્રાનંદ ગિરીને શિષ્ય બનાવી અને અખાડાએ મહામંડલેશ્વર બનાવ્યા. તેમાં અખાડાના આચાર્ય શ્રી અવધેશાનંદ ગિરી ઉપરાંત અમારા ગુરુ મહારાજ હરિગીરીનો મોટો હાથ હતો. ખરેખર આ લડાઈ મહેન્દ્રાનંદ ગિરી, હરિગીરી કે અન્ય સાધુ સમાજના અગ્રણીઓની વિરુદ્ધની ની વચ્ચેની લડાઈ નથી, પરંતુ અમુક જ્ઞાતિ વિશેષના સાધુઓ, અમુક બેકગ્રાઉન્ડના સાધુઓને તરછોડી દેવા અને એને સમાજનો કોઈ મોટો હોદ્દો ન મળે એવા પ્રયત્ન સમગ્ર ભારતમાં થઈ રહ્યા છે. ખરેખર સંન્યાસી થયા પછી સંન્યાસીની કોઈ જાત નથી હોતી. હું પોતે કહું છું, હું જન્મે ઓબીસી છું, દસનામ ગોસ્વામી છું, એ મારા માટે ગર્વનો વિષય છે અને એ ઘણા માટે ગર્વનો વિષય હોય જેને જે દસનામમાં જન્મા છે. પણ ઘણા એને આ વાત ગમતી નથી હોતી કે ભાઈ દસનામમાં જન્મેલો માણસ મહામંડલેશ્વર થયો. અને એ જ વાત અહીંયા લાગુ પડે છે કે મહેન્દ્રાનંદ ગિરી ગર્ગ સંપ્રદાયના છે, એમને કેમ આટલો મોટો હોદ્દો આપવામાં આવ્યો અને એમને કેમ જગતગુરુ સુધી વ્યા ગયા? તો એમના કર્મ સારા હતા, એમના ગયા જન્મના કર્મ, આ જન્મના કર્મ સારા હતા એટલે ગયા. પણ એ સંપૂર્ણ આરોપનો દોષ, વૈચારિક મતભેદ અને બધો દોષનો ટોપલો હરિગીરી બાપુ ઉપર નાખવામાં આવી રહ્યો છે. આ લડાઈ અગડા અને પીછડાની છે, આ સાધુઓ વચ્ચેની લડાઈ નથી. અને આપણે બધાએ એક થવાની જરૂર છે. જો એક નહીં હોય તો આપણે ખલાસ થઈ જઈશું. જુનાગઢની એક જગ્યા માટેની આ વાત નથી, આ સમગ્ર ભારતમાં પછાત વર્ગના ઓબીસી વગેરે સાધુઓને કોઈ પણ સંજોગોમાં નીચા પાડી અને દૂર કરવા માટેની આ સ્પર્ધા છે અને આને રોકવી બહુ જરૂરી છે. આ તમામ સાધુઓને અપીલ કરું છું. મહેશગીરીને હું રૂબરૂ મળ્યો નથી, એમનું બેકગ્રાઉન્ડ મને ખબર નથી, પણ એ પોતે જો આ વાત કરતા હોય તો હલાહલ ખોટી વાત છે. હરિગીરી વિશે આ વાત થઈ જ ન શકે. હરિગીરી જેવો મહાન સંત મેં મારી જિંદગીમાં બહુ ઓછા જોયા છે અને હરિગીરીનો માત્ર એક દોષ છે કે જેણે ગર્ગ સંપ્રદાયના ગર્ગ વંશમાં જન્મ લેનાર એક સાધુને મહામંડલેશ્વર બનાવવામાં જે ભાગ ભજવ્યો એ અખાડાના ગુનો ગણાય. જૂના અખાડામાં આ ગુનો ગણવામાં આવે છે ઘણા તબક્કા દ્વારા. એના માટે હરિગીરી બાપુને શિકાર બનાવવામાં આવ્યા છે અને કોઈની તાકાત નથી કે હરિગીરી બાપુની ઈચ્છા વિરુદ્ધ હરિગીરી બાપુને ભવનાથમાંથી કાઢી શકે. અને અમે કોઈએ બંગડીયું નથી પહેરી. જુનાગઢનો કબજો લેવાનો કોઈ સવાલ જ ઉભો નથી થતો. જુનાગઢનું ગિરનાર મંગલ મંડળ ખૂબ જ મજબૂત છે અને પૂજ્યપાદ ઇન્દ્રભારતી બાપુ એનું સંચાલન કરે છે અને એમને આ વાતની સારી પેટે જાણ છે કે હરિગીરી બાપુનો શું કામ વિરોધ થઈ રહ્યો છે. અને એટલે અમે બધા સાધુઓ એક છીએ. અને ખરેખર મહેશગીરી બાપુને કહું, કોકના ખંભે બંદૂક મૂકીને ન ફોડો. અહીંયા ચાંદની ચોક નથી બનાવવાનું દિલ્હીનું, આ તો પવિત્ર દત્ત ચોક છે જુનાગઢનો. એને જુનાગઢનો પવિત્ર દત્ત ચોક રહેવા દો. અમે ગુજરાતીઓ છીએ, અમે શાંતિથી જીવવા માંગીએ છીએ, ધર્મનું કામ કરવા માંગીએ છીએ. અમારો જે કુલમાં જન્મ થયો એ અમારો કોઈ વાંક નથી. ઈશ્વરે જન્મ અમને આ જે કુલમાં આપ્યો એ આપ્યો છે અને એની માટે અમારે ગર્વ છે. વધારે આ બાબતમાં વધારે બોલવું નથી, પણ આ લડાઈ સામાન્ય મારા સેવકો માટે કહું છું કે આ સાધુ સંતોની લડાઈ નથી, આ ગાદીની લડાઈ નથી, આ અગડા પીછડાની લડાઈ છે, આ હિન્દુ સમાજને નોખા પાડવાની લડાઈ છે અને એમાં સાધુ સમાજનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ખરેખર સાધુઓ બ્રાહ્મણથી માંડી અને નીચલા તબક્કા સુધી બધા એક છે અને એક રહેવા માંગે છે. અને અમુક વર્ગના સાધુઓ સંતો આમાંથી નીચલા વર્ગના સાધુઓને તરછોડવા માંગે છે. એ કોઈ પણ સંજોગોમાં શક્ય નથી. અને ટૂંક સમયમાં સમગ્ર ગુજરાતના સંતો ભેગા થઈ અને આનો નિર્ણય નિર્ણય લેશે. અને સરકારને પણ અમે કહીએ છીએ કે ખૂબ જ વિચારીને આમાં નિર્ણય લે. આ અગ્નિ પરીક્ષા જેવું છે, આ એસિડમાં હાથ ન નાખે, ઉપરથી તમને રક્ષા લાગે પણ અંદર અગ્નિ જ્વાલામુખી બળી રહ્યો છે. વધારે મારે કંઈ કહેવું નથી. સૌને મારા જય ભોળાનાથ. વધારે બોલાઈ ગયું તો માફ કરજો, મારી ભાવનાની મને ઠેસ પહોંચી છે. હરિગીરી બાપુ વિશે આવું જે બોલવામાં આવ્યું છે ખૂબ જ ખૂબ જ નિંદાકારક છે. હરિગીરી બાપુએ મારી જેવા અનેક લોકોને અખાડામાં લાવી અને અખાડાને ખૂબ જ મજબૂત સમગ્ર ભારતમાં કર્યો છે. એ બાબતમાં હરિગીરી બાપુનો અમે ઉપકાર નહીં ભૂલી શકીએ અને હરિગીરી માટે અમે કોઈ પણ હદ સુધી જવાની તૈયારી રાખી છે.